વર્ષ બે હજાર ચોવીસમાં JEE મેઇન્સની પરીક્ષામાં સમગ્ર ભારતમાં દ્વિતીય ક્રમાંક મેળવનાર ટંડેલ દર્શને નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર મેળવ્યા છે, તો ગણિત વિષયમાં સો પીઆર મેળવીને પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર ગોંડલ JEE મેઇન્સનું ઝળહળતું પરિણામ આવ્યું છે.
જય સ્વામિનારાયણ. મારું નામ છે દર્શન. આ વર્ષે જે ડબલ ઈની પરીક્ષામાં મારો આખા ભારતમાં બીજો રેન્ક, એટલે કે નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર આવ્યા છે. તો આમ તો એવું ફીલ થાય છે કે આમ સારું, આપણે રિઝલ્ટની અપેક્ષા રાખીએ, પણ ભગવાનની ઈચ્છાથી બધું થાય છે. તો હું આનો શ્રેય પૂરેપૂરો પહેલાં તો મારા ગુરુ મહંત સ્વામી મહારાજ અને આપણી શિક્ષકોની ટીમ, સ્વામીનું માર્ગદર્શન અને સારીમાં સારી રીડિંગની વ્યવસ્થા, એમ ઘણી બધી વસ્તુઓ છે. તો એને હું મારો પૂરેપૂરો શ્રેય આપવા માગું છું. આ બધી વસ્તુએ મને ખૂબ સારી હેલ્પ કરી છે અને સારા પીઆર લાવવા માટે ખૂબ જ વધુ હેલ્પ કરી છે. તો હું આ બધી વસ્તુ બધી બધા શિક્ષકો અને સંતોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ધોરણ બાર સાયન્સના વિદ્યાર્થીઓની ઓલ ઇન્ડિયા લેવલની જે ડબલ ઈ મેઇન પરીક્ષાનું આજે રિઝલ્ટ જાહેર થયેલું છે અને આ રિઝલ્ટની અંદર બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર ગોંડલનો વિદ્યાર્થી ટંડેલ દર્શન નવ્વાણું પોઈન્ટ અઠ્ઠાણું પીઆર સાથે ઓલ ઇન્ડિયામાં સેકન્ડ રેન્ક પ્રાપ્ત કરે છે. આવા ઝળહળતી સફળતા મેળવવાની પાછળ ઘણા બધા કારણો છે. ખાસ કરીને આ ગુરુકુળના સ્થાપક યોગીજી મહારાજ, પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ, એમના આશીર્વાદ છે. એમના આશીર્વાદથી જ અહીંયા સારા શિક્ષકોની ટીમ અમને એ પ્રાપ્ત થયેલી છે અને શિક્ષકો બધા પોતે લોહી રેડીને સખત પુરુષાર્થ કરી વિદ્યાર્થીઓને ખૂબ આગળ લાવવાનો પ્રયત્ન કરે છે. સાથે સાથે અહીંયા વિદ્યાર્થીઓ પણ ખૂબ જ સારા આવે, સંસ્કારી, સારા અને મહેનતુ હોય છે, એટલે સંયમ અને નિયમમાં રહી અને મહેનત કરતા હોવાથી આવી સારી સફળતા એ પ્રાપ્ત કરી શકે છે.